बलात्कारियों को फांसी दो, फांसी दो, फांसी दो, बलात्कारियों को फांसी दो।
દાહોદ દીકરી મામલે ભાજપ વેર વિખેર અને કોંગ્રેસ એક થયું છે. કોંગ્રેસે ફરી એક વખત વિરોધ પ્રદર્શન કર્યો છે અને તેમાં હાય રે ભાજપ હાય અને ભાજપ ન્યાય અપાય તેવા નારા લગાવ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. દાહોદમાં જે ઘટના બની નાની દીકરી સાથે, તે ઘટનાને હવે સૌ કોઈ જાણે છે અને તેના પડઘા હવે સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને હવે કોંગ્રેસ એક થયું છે. કોંગ્રેસના આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને તેમને મૌન પણ પાળ્યું હતું. અને હવે કોંગ્રેસના નેતા કહી રહ્યા છે કે હવે તો ન્યાય અપાવો. ક્યાં ગઈ તમારી એ ભાજપ સરકાર જે દીકરીઓનું રક્ષણ કરતી હતી, દીકરીઓ માટે કામ કરતી હતી, પરંતુ જ્યારે વારો આવ્યો ત્યારે મૌન થઈને બેઠેલી આ સરકારને હવે જાગવાની જરૂર છે અને તેમને ન્યાય આપવાની જરૂર છે તેવું હવે કોંગ્રેસના નેતા કહી રહ્યા છે ને વિપક્ષ ઉપર પ્રહાર કરી રહ્યા છે. ત્યારે આ જ વિષય ઉપર શક્તિસિંહ ગોહિલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
સભ્ય સમાજની વ્યક્તિ હૃદય દ્રવી ઉઠે, વાતું સળંગી તૂટી જાય. અને આપણા ગુજરાતમાં તો ક્યારેય આવી ઘટના કલ્પી પણ ન શકાય એવી કરુણ અને દુઃખદાયી ઘટના દાહોદમાં બની. 6 વર્ષની બાળકી, પહેલા ધોરણમાં ભણતી બાળકી, ઘર પાસે ગાડી લઈને સરકારી શાળાનો પ્રાથમિક શાળાનો આચાર્ય આવે છે. માને કહે છે કે તમારી દીકરીને બેસાડી દો ગાડીમાં, હું સ્કૂલે જાઉં છું, લઈ જાઉં. આપણે ત્યાં ગુરુનું સ્થાન એ ઈશ્વર કરતાં પણ આપણે મોટું આંકીએ છીએ. આપણે ત્યાં એવું કહેવાય છે કે ગુરુ ગોવિંદ દોનો ખડિયો સાથ, કિસકો પહેલે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ ભયો આજ. એટલે ઈશ્વર કરતાં પણ પ્રથમ સ્થાન આપતા હોય વિશ્વાસે દીકરીને 6 વર્ષની બાળકીને ગાડીમાં બેસાડે છે.
આ રાક્ષસી માણસ દીકરી ઉપર બળાત્કારની કોશિશ કરે છે, દીકરી રડવા લાગે છે અને 6 વર્ષની બાળકી જ્યારે બૂમાબૂમ ને ચીસાચીસ કરે છે ત્યારે ગળું દબાવીને એ દીકરીને મારી નાખવામાં આવે છે. એક ગુનાહિત માણસ, રાક્ષસી કૃત્ય તો જુઓ, દીકરી મરેલી છે એ ગાડીમાં એને સાંજ સુધી ગાડીમાં રાખી મૂકે છે. શાળા છૂટે, છોકરાઓ જાય, પછી દીકરીની લાશ કાઢીને દિવાલ પાસે ગોઠવે, દફતર એનું ક્લાસરૂમની બહાર મૂકે, પોતે ગાડી લઈને ગોધરા જાય, ગાડી આખી વોશ કરીને આવે કે જેથી પકડાય તો તકલીફ ના પડે. ગુનાહિત માનસિકતા જુઓ, અને પોતાની જાતને સમાજ સુધારક ગણાવે. એના ફેસબુક ઉપર આરએસએસના કેમ્પમાં ટ્રેનિંગ લીધી છે, આરએસએસનો પ્રચારક છું, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના માટે મતો માંગવા નીકળતો માણસ. આ છે સાચું ચાલ ચલન અને ચરિત્ર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા. એક ટ્વીટ, મને દુઃખ એ વાતનું કે ગુજરાતના છે આપણા વડાપ્રધાન શ્રી, એક ટ્વીટ કરવાની જરૂર હતી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પશ્ચિમ બંગાળની ઘટના વખતે વિવિધ ભાષામાં, જે ભાષાઓ ઉપર ભૂપેન્દ્રભાઈનો કંટ્રોલ નથી એવી ભાષાઓમાં પણ ટ્વીટ કરી શકતા હોય તો અહીંયા કેમ નહીં? એટલા માટે કે ભાજપની વિચારધારા છે. દર વખતે ભાજપના આવા ક્યાંય હોય ત્યારે એક નિવેદન આવે નાયબ ગૃહમંત્રીનું, કોઈ ચમરબંધીને નહીં છોડીએ. અને પછી જોયું છે આપણે કે ભાજપવાળાને કોઈ તકલીફ પડતી નથી. આ ગુનાહિત માનસિકતા સામે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે પદયાત્રા કરીને અમારો વિરોધ દર્શાવીએ છીએ. પોસ્કોની અને 302 મર્ડરની કલમો લાગે, તાત્કાલિક કેસ ચાલે, ફાંસીની સજા. આવા રાક્ષસ માટે કોઈ દયા ના હોઈ શકે અને એટલા માટે ફાંસીની સજા થાય. વડાપ્રધાન શ્રી અને ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી મૌન છે એ અકળાવે છે સૌને ગુજરાતીઓને. ક્યાંક બીજા રાજ્યોમાં જ્યાં ભાજપ સિવાયની સરકાર હોય, ક્યાંય પણ ઘટના બને ખરાબ છે, ક્યાંય પણ ગુનેગાર હોય તો કડક હાથે કામ લેવું જોઈએ, ભલે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષ સાથે હોય, કોઈ પણ શખ્સ હોય. પણ ત્યાં થાય ત્યારે ચારે બાજુ કેન્ડલ યાત્રાઓ, ચારે બાજુ ભાજપ આખું રોડ પર ઉતરી પડે. તો આ 6 વર્ષની દીકરી બક્ષીપંચની દીકરી છે, આ શું તમને એની ચિંતા નથી? કારણ કે ગુનો કરનારો તમારી વિચારધારાનો પ્રચારક છે એટલે તમે મૌન બેઠા છો. જવાબ આપે ભારતીય જનતા પાર્ટી. દર્દ સાથે, દુઃખ સાથે, એક ગુજરાતી તરીકે વેદના સાથે હું અમારી વાત.
કોંગ્રેસના અનેક નેતાઓ અને અનેક આગેવાનો દાહોદના દીકરીના ઘરની મુલાકાતે ગયા હતા, તેને શ્રદ્ધાંજલિ પાઠવી હતી, પરંતુ ભાજપના ના તો કોઈ ધારાસભ્ય, ના તો કોઈ કાર્યકર અથવા ના તો કોઈ નેતા તે દીકરીની વહારે આવ્યા છે અને ના તો તેને શ્રદ્ધાંજલિ પાઠવી છે. જ્યાં સુધી પોતાની સરકાર હોય ત્યાં સુધી છતું નહીં કરવાનું અને બીજાની સરકાર હોય ત્યારે તમારે પ્રહાર કરવાના. આવા તો અનેક બનાવ સામે આવ્યા છે કે ભાજપ પોતાનું ઢાંકે છે, કારણ કે આચાર્ય છે તે આરએસએસ અને ભાજપ સાથે સંકળાયેલો છે. પરંતુ હવે કોંગ્રેસ એક થયું છે અને તે મેદાને આવ્યું છે અને તે દીકરીના બહાર આવ્યું છે અને દીકરીના ન્યાયની માંગણી કરી રહ્યું છે અને કહી રહ્યું છે કે ભાજપ હવે ન્યાય અપાવો, ક્યાં સુધી આવું ચાલશે તેવા પણ અનેક સવાલો તેમણે ઊભા કર્યા છે. ગઈકાલે પણ જેની ઠુમ્મર દ્વારા દાહોદ ખાતે મુલાકાત કરવામાં આવી હતી ને તે દીકરીના ઘરે જઈને દીકરીની માતાને મળવામાં આવ્યું હતું. આની પહેલા પણ અનેક એવા આગેવાનો છે કોંગ્રેસના જે પહોંચ્યા હતા દાહોદની દીકરીની ત્યાં. ન પહોંચ્યા તો ભાજપના ધારાસભ્ય, ભાજપના કાર્યકર્તા અને ભાજપના આ નેતાઓ જેમને ન્યાય અપાવવાનો છે તે તો ના જ પહોંચ્યા, પરંતુ હવે કોંગ્રેસ એક થાય છે ને દાહોદ મામલે ભાજપ વેરવિખેર જોવા મળ્યું છે. ત્યારે આ મુદ્દા પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.